વઢવાણના સિરિયલ કિલર તાંત્રિક ભુવા નવલસિંહના ઘેર વાંકાનેર પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ. નવલસિંહ દ્વારા રાજકોટની નગમા નામની યુવતીની હત્યા કરી હતી, જે હત્યામાં ઉપયોગમાં લેવાયેલા હથિયારો વઢવાણમાં આવેલ નવલસિંહના ઘેરમાં છુપાયા હોવાનું આશંકા. નવલસિંહના પત્નીને સાથે રાખી વાંકાનેર પોલીસ દ્વારા નવલસિંહના ઘેર તપાસ કરતા એક કુવાડી અને એક છરી મળી આવી. આગામી સમય વાંકાનેર પોલીસ દ્વારા નવલસિંહના અમદાવાદ ખાતે આવેલ રહેણાંક મકાનમાં પણ તપાસ પણ હાથ ધરવામાં આવશે. વઢવાણ નવલસિંહના ઘરમાંથી મળી આવેલ કુવાડી, છરી રાજકોટની નગમા નામની યુવતીની હત્યા કરી હોવાનું આશંકા. હત્યામાં વપરાયેલ વધુ એક હથિયાર અંગે પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી. MAYAJAL NEWS.